નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સુત્રાપાડાના ઘંટિયા ગામે યુટ્યુબર પર હુમલો કરવામાં આવ્યો છે. દિનેશ સોલંકી ઉર્ફે રોયલ રાજા પર હુમલો થયો છે. યુટ્યુબરને કારમાં બેસાડી ગોળના રાબડા પર લઈ જવાયો હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. ઢોરમાર મારતા વેરાવળ સિવિલમાં ખસેડવામાં આવ્યો હતો. જૂના મંદુક અને ખજૂરભાઈના સપોર્ટ કરવા મામલે કીર્તિ પટેલ સાથે વિવાદ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પોલીસે નિવેદન નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠામાં ફરી એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં કાર અને બાઇક વચ્ચે અકસ્માત થતા એકનું મોત થયું છે. બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડાના નાની ભાખર ગામમાં વાઘેલા દજુસિંહ વાઘસિંહ ગામમાંથી બહાર આવતા હતા, ત્યારે સામેથી આવતી પૂરપાટ ઝડપે કારે બાઇક ચાલકને ટક્કર મારી હતી. કારની અડફેટે આવતા ઈજાગ્રસ્ત બાઇક ચાલકને લોકોએ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યો હતો. સાબરકાંઠામાંથી એક અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં ડમ્પર બેકાબુ બનતા એક મહિલાને અડફેટે લઈ તેને કચડી દીધી હતી. નેશનલ હાઈવે પર બેકાબુ બનેલા ડમ્પરે મહિલાને કચડી દેતા મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તેમજ અન્ય એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો હતો. આ અકસ્માતને મામલે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. આણંદ જિલ્લામાં તારાપુરના ફતેપુરા ચોકડી પાસે ગંભીર અકસ્માતમાં એકનું મોત થયું છે, જ્યારે ત્રણ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત પામ્યા છે. રોંગ સાઈડમાં આવતી ઇકો કારે વટામણ તરફ જતી અલ્ટો કારને ટક્કર મારી હતી, જ્યાં અલ્ટોમાં સવાર કાર ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું, જ્યારે બીજા ત્રણને ગંભીર ઈજાઓ થતા તેમને કરમસદ મેડિકલ ખસેડાયા છે. અમદાવાદ શહેરમાં ભેખડ ધસી પડવાની ઘટના સામે આવી છે. મળતા અહેવાલ પ્રમાણે ઓઢવ વિસ્તારમાં કિંગસ્ટન સાઇટની બાજુમાં ડી માર્ટની સાઇટ ચાલતી હતી, ત્યાં આ દુર્ઘટના સર્જાઈ હતી. ભેખડ ધસી પડતા બે મજૂરો દટાયા હતા. ઘટનાની જાણ થતા ઓઢવ પોલીસ કાફલો, ફાયરની ટીમ અને 108ની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી હતી.